અરે દોડો દોડો દોડો.
યાર હું જોજુ જોજુ કરો યાર, એ ભાજી ગયો હોય ને તમને કમાતા કમાતા લેવાના દવાખાના ફરવો પડે.
અરે યાર સાયકલ એવી એવી યાર.
સાયકલ વોચ કરાવો કે ભાઈ વેચી મારે નવી લાવો.
ઓર્ડર કરીએ તો પૈસા આવજે ને.
પણ એ ઓર્ડર કરતા કરતા એ ભાજી જાવ તો હવે દવાખાના નાખો
ના ના, ઓર્ડર થઈ જાય એટલે આપણે લાવી દઈએ ને. હોટ કરી દે, કમરો કરી દઈએ.
યાર.
બસો બસો રૂપિયા બસો
એ તો કમાતા કમાતા એ દવાખાનું કરવું પડે એવું થવું યાર.
બારસો રૂપિયાનો ઓર્ડર હતો ને, પંદરસો નું.
હા ખરો, પણ અત્યારે ભાઈ ગયો તો દવાખાનું જવું પડે.
અમે આપણે બે અડીને મૂકી દે.
આમાં હા યાર હેડીના છે જૂની ટોટિયા તોડવા પડે યાર.
આવી આવી ભરે એટલે આવી ગયું.
આજુ આજુ કઈ ટોટિયા તોડી નાખજો મારે હો.
આમાં ગવર્નરનું બધું વળી ગયું યાર.
અને ઓર્ડર કેટલા રાખ્યો છે ઘર?
પંદરસો રૂપિયા કરો, પંદરસો.
ઓ બાપા, પંદરસો કરતા કરતો.
ગોટ તો મોડી રવા આયા. પેલો કૂદો.
એ નહીં રાવજી, આ કૂતરો ખાવા માંડ્યો મયથી.
હા, એ ગટુલા જપો યાર, મગજ જે હે.
એવું ના હોય.
અને હું કહું, પેલું લાઈટ બાઈટ ચાલુ કરાવો, પેલા આવતા આવે ને પડતા પડતા આવે.
ઓહો, દેખાતી હોય નહીં.
દેખાય નહીં અંધાર પાઉં ને એમ.
આવી તો પડશે.
લાઈટ ચાલુ કરો તો ગોળો ચાલુ કરો શું આપણને દેખાય.
અલે જલ્દી કર ને લે, તને ચેનો ડફાકો આલ્યો, ખનખોતર ખનખોતર કરી રહ્યો હ. કલાક નો મથી ગયો, ચાલુ કર ને એ ફટાફટ.
એ પાળે જ મેલતો નહીં.
ખબર શું કરે હ? હા બસ બસ.
હવે મજા આવે કો
કારીગરો કેટલા રહ્યા?
કે કારીગરે કંટાળો આવતા ને ચાલ ના કઈ ના આયા.
કારીગર શી ખબર અલીગઢ જ્યાં હતું.
આવતા હાલે ભાઈ, વાર લાગે ને. કલોની નહીં આવવાનું.
એટલે કલોડી આવવાનું વાત બરાબર હે, પણ પટલી હેડ ઉપર હે ને.
આમ ગોગડા બહુ મોટા રાખ્યા હો.
અને નહીં ગટુલાલા ભોના ચો લઈને આવવાનું આવતું તું.
હાલ તાજનું
અલે આ એ ભોન્યા નું કરવાનું બોલ, હંગાત થઈ ગયું.
તાજનું ઠરવા.
પણ ટાટ તો જો તમે બીમાર પડે રહ્યો.
ટાટ તો ટાટ, અને મુકો મોદો પડે તું ખાલી ખોટનો દાખલ કરવો પડે તને.
તમારે ઘેર ઊંઘાડી ના આવે.
તાન યાર,
આમ પતંગો લઈ આલી કે નહીં લે?
નહીં લઈ આપી.
બોલી ગયું કઈ યાદ લેવડાવવાનું તું તારે? મને ખબર હતી એમાં એનો થાય, આમાં મારે હવા લઈને જવું પડે.
હવા ન તાર તો નહીં ને.
કારીગરો કેટલા રહ્યા?
ઈ ખબર જેટલા રહ્યા ઓન તો શું કરવાનું બોલો.
તાન યાર.
હું આવું બાપજી, થોડી કેરો રહી ગઈ ને તો હું થોડો ઓટો મારતો આવું, બરાબર ને?
હા
લે એટલે કે મોડો એ દુખાઈ રહી ને જબરજસ્ત.
હા તે હા મોડે જતા આવજો. હા
જલ્દી આવજો પણ હો.
શકુજી હું કહું કેરો નહીં રહી જઈ, ડોશી આલે ના હોય ધોકા કેરો ના કેરો ના.
તાર એ વાત સાચી બોલવાની હો.
કારીગરો એ કેટલા રહ્યા છે કે મારતો હજુ આયા નહીં.
આયા આયા બાપા.
હા હા, આવી ગયા.
એટલે આ કેટલી વાર લગાઈ યાર, આવતા નહીં.
અરે યાર, તમારે નેરિયો જો ભૂલ પડે સાયકલ આવે સોલાઈ ગયું.
કેવો હવે તો ભૂઈ પડતા પડતા હવે ગટુ પેલા એને વાગ્યું યાર.
હું અમે ગોળ મોડી ગયા, તમારે બધું આલી તો અમારે બધું કરવું પડ્યું,
હા આયો આયો આયો.
અરે આઈ ગયા ફટાફટ, પાંચ મિનિટ તાજા તાજા લાડવા બનાવી દઈએ.
અને તમે તો સાયકલ લઈને આયા.
અરે પડે યાર, આ બધું વસ્તુ લઈને પડે તમારે રસ્તા કેવા આવે?
એટલે પડ્યા કર ભાઈ, અમારે કોમ ના હોય બીજું.
ના ના, આઈ ગયા. જે હોય એ જ લઈને આવીએ ને અમે ત્યાં.
મારે કોમ હોય બીજો યાર, પાર મેળવાનો હોય.
થઈ ગયું બધું કમ્પ્લીટ.
આયો લે, અમારા કારીગર આયા.
એ તો હું લઈને આવ્યો.
આપણે તો અહીંયા પડ્યા તો પેલું એ રહી જાય છે નહીં.
માટી માટી જોવા તો જવું પડશે ને, જોઈ આવીએ હો.
એ દોઈયા લે, દોઈયા લે.
ધોવી પડે.
હા,
પડ્યા ભૂઈ રસ્તામાં.
બધું કમ્પ્લીટ કરી દીધું મને.
કમ્પ્લીટ જ
આય સોલંકો આય સોલંકો એટલે મસ્ત ઘરે હતા તો કૂતરાના ભાવમાં.
એવું કરવું પડે.
હા તો
લ્યો તાન ચલો લે, ચલો
અમારે તો આ કૂતરાને તો ભાવ.
સોલા કટોલા ચકસોરી સોલા ચકસોરી
તો આપણે ભાઈ
ચલો ચલો કટુલાલ.
કટોલા અમે ચેના સોલીએ.
કૂતરો તો નહીં ખાય, કૂતરાને તો ખાવું જ હોય ખાલી.
ભલા ઠેકના શું કરે યાર, તું તો કલાક નો બિલીએ કરે.
શું કરું? ચૂલો તો બનાવું.
એટલે પણ હવે તું આજનું કારીગર યાર, તને આવડું હોય તારનો કારીગર રાખ્યો ઠેકના
એ આ પણ મને તો જેવું ગમે એવું બનાવી.
યાર. તું આજકાલનું બનાવી યાર, અરે કંતારું બનાવવાનું હોય તો દોઢું જ બનાવવાનું હોય ને યાર.
ચમ કરું? આમ દોઢો બનાવો, દોઢો બનાવો, એમ બનાવો, કોમ બનાવો. આપડે તો લગાડવું જ છે ને.
ના ચાલે, આ તો કરાઈ હ કરે ઊંધું બનાવવાનું બળી જાય ને.
અહીં લાગે કે ચૂલા લાગે.
હા ઠેકના આવડું હોય તારનું ઓળખું તને.
બસ થઈ ગયું. હાલ આ મેં દો ચેક કરી લઈએ એક વાર. એ થઈ ગયું કમ્પ્લીટ.
આવો
હલા નહીં જોજો ને કે બધું પૈસા બહુ તો પૈસા તો એક તો મજૂરી તો હું ઘરના મેકીને જવાનું થાય. હલા હજુ પેલું હલા.
એટલે થઈ જાય વજન આવે ને એટલે.
હા ચાલો ચાલો જઈ આવી. અને હવે પકડતા.
એટલે પોણી પોણી વેડો મુખ્ય ક્લિયર કરવા માટે.
આ રેડ્યું રેડ્યું ચલો રેડ્યું કેજો. હા બોલો બધી જાવ.
વેચજો. બસ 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 બસ.
આટલા બહુ વધારે આવ્યું.
એટલે પછી વધી પડે યાર.
લગાવ લાવો લાવું વધારે લગાવ.
એટલે લાકડો લાવવાનો પડે ને.
મેલું કોઈ જગ્યાએ નહીં અંદર
હા મેલો મેલો. એ લાગી જવાના જગ્યા થઈ જવાની.
એટલે હતા બસ.
બસ લાવજો, લાવો ને પાણી લાવો ને. વેચજો મૂકો વેડો. બસ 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 બસ.
બસ
એ તો મને જરૂર પડે માગી લે, મેલ લે, મેલ લે.
હવે મેલું લઈ લે.
હા લઈ લઈ.
તેલ ગરમ કરવાનું.
હા તો ગરમ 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 મુઠ્ઠી નહીં કરવાનો.
બસ બસ જેટલું બહુ થઈ ગયું. એટલું બધું તો મને
બસ બસ એ તો ભાઈ બીજું વેલીશું. પેલા મુઠ્ઠીઓ પેલો ચાલવા આલજો મને.
હા એમ તો પકડ.
મેલા મેલા એમ હું લે.
ગમે તે હોય યાર.
મારે ચાલો.
અમે યાર તમારે જોયું એમ મારું બધું આમાં તો આ તો
આજે કોની ભૂલી.
ઓલા હરખો દરજ્જો કૂતરો નમરાય નહીં એવો.
આ મને પોલો ટેગા કશું ખબર જ નહીં પડતી. આ પોલો ટેગનો રહ્યો ને એ લે તરી નાખો તમે.
મને આવડે એટલે મને લે બેહાડે હોય.
લે તરો તો ગોલ ગોલ ના કરે, શાંતિ તરવા દે કોકને.
હા તો
અરે હરખો તરજો, અમાર સકુજી ખાવાનો હો.
અરે આ તો રોજનું અમારી યાર.
ઓવે કે અમાર સકુજી ખાવાનો હો.
અરે કૂતરો ખાવાનો તમે જ કહેતા હતા
પણ મારી વાત છે,
આ તો ખાય એવા હા અમાર તો.
કે તમારો બધા રાખીએ જ છે, હું કૂતરોનું નહીં મેલતા.
રૂપિયો નહીં આલું.
રેખાવાડ્યો થોડો, રેખાવાડ્યો થોડો.
અરે નહીં યાર, કાચો ના રહે યાર. આ તો કારીગર, આજકાલનો કારીગર અમુક.
અરે પણ મને તો નહીં લાગતો હતું રેખાયો.
અને શેકાવા દે ને હરખો.
લે તે કરી નાખો.
કાચો ના રાખતો યાર તું.
રૂપિયો નહીં આલું.
લે, મજૂરી ગાલી પડે.
ના ના, એવું તો અમે કમ્પ્લેટ તો કમ્પ્લેટ ગાડી ગયે.
તો તમે તમે એવું બોલો.
કેવું પડે.
મારે જોડે રહીને તળાવ પડે.
અરે આજકાલનો નહીં યાર, દસ વર્ષથી કારીગર હું.
ના ના, મારે હવે જોડે રહીને તળાવ પડે આવો.
મારે જોડે ઊભું જ રહેવું પડે.
તમે તો ખાવા જ ઉભા રહ્યા, મને ખબર હે.
તમારા ગામમાં તમારા તમારા ગામમાં બધા લેટવા જ છે.
એટલે રવજી એવું નહીં, આ કાચો રાખો તો લોચા મારો.
હજુ તો એક બે નમૂના આયા નહીં આવે ને,
હમ.
કંટાળો લાવો.
આજકાલનો કારીગર નહીં, હું દસ વર્ષથી આ પેલું કરું.
હવે જોઈએ ચેવું બને ચાખે પછી.
તમે તો ચાખવા જ બે આવે તો ખબર હે.
લે તો બાપજી, નકર પેલા તો કૂતરા ને અડધું ખાય એવું નહીં મિલે.
હા, પુણ્ય નહીં છોડતા.
બારી મિલ હે, નકર ખાઈ ગયા હે અડધું. હરખું કર્યું કે નહીં કર્યું લે?
જોઈ લ્યો ને તમે, તમારે તો વસૂલ ફૂટી ગઈ છે. અરે હવે તો કેવા બધા આ તો બધા
હા, બધું કમ્પ્લીટ કરી.
બધા એક અલગ અલગ નંગ બધા તો.
લેટવા લેટવા ગામના તો.
રવજી, હું કહું તમે આ તરે છે ને એટલે ભાગવાન કરો.
હા, તમે ભાગવાન તે હું બેઠો
અને ચતુકડા ચાખી જ નહીં ગયા ને.
એટલે હું આવ્યો કે ખાઈ જાય તો
નકર આ તો
એ ચટુકડા નહીં, આ હેફા એવા હ.
ખાવા તા નહીં પડે અહીંયા.
આ તો ઘાત આવે ને તો બે બે જણા ચટપટા થઈ જાય એવા હ.
ઓમ કઈ મોલામ ખાઈ દઉં હું તો.
ચાખી લે લગી લગી.
પુણ્ય નહીં છોડે એવા બે બે
હા, ભાગવાન કરો એટલે તમે ફટાફટ.
પણ તમે એવું કરો, ભાગો તમે, ભાગો તમે.
અને પૈસા આલે એક આદુ ખાવું એ ખરી.
કૂતરો લે.
હા, તમે ભાગ્યો તો બરોબર હતું.
તમે ભાગો
અમે પેલું એ બનાવીએ ને લાડવા, ભાગી દો તો ફટાફટ.
હવે ભાગી જા.
હજુ લાડવા તવાર એટલે તમે ભાગો ગઈ.
રાખો ને બાપજી.
કોઈ કરવું નહીં હવે નહીં.
વાત સાચી.
અમે જ આયોજન કર્યું સકુજી બેને.
કોમ ચોર અને
તમે તો બોકરા ચોટી રહેતા.
તાય
તારું નામ હું?
પૈસા અમે આલે હા.
તારું નામ હું? ભૈરવ. ભૈરવ
એ હેરાન ના કરે કટુલા.
આ પણ હું વાત કઉ છું.
ના, એના હેરાન નહીં કરવાનો તમારે.
એ કોમ કરો હો.
કોમ કરો, ડિસ્ટર્બ ના કરે.
તમારા ડોશીનું નામ હું?
જરી.
જરૂરી અમારે તો.
જરી ચર વાળી.
ઉવ
એમ સાંભળ્યું તું પેલા પેલા એમ જ સાંભળ્યું તું, ફોનમાં આવ્યું તું યાર, ચર ચર કરતી હતી.
હમ. આ ફોનમાં બોનમાં ચિયો વિડીયો મૂકી દે. હા
અને તો છૂટો મોટા મેલા વાટકો
ના હોય, કશું આવતું નહીં
એક ફેર તો બૈરા
કશું આવતું નહીં. આ તો મોટા
હા ને બાપજી,
વાટકો મેલે તો
એવું.
આ ફોનમાં ચિયો મૂકે હા આવું બધું?
કોણ મૂકે બીજું?
તમે આ જો નહીં યાર.
કોણ મૂકે?
તમારી કન હોય.
લેખો.
આ પેલો ભત્રીજા વગર કોઈ ના મૂકે મારો.
હા લેખો.
હા હા, એનો હે ને.
તમે કહો તમે
જતો રહ્યો હો નહીં તો પાછો.
આ સિંગલ ડીલો એ બધી જો ને
હા હા
ઓહો, જતો રહ્યો
એની આઈડી હતી.
હા, એને જ મૂક્યો હે.
જતો રહ્યો હો પાહો હમણાં તો ઇન મોમાન ઘેર જવા હીરો જતો રહ્યો.
એવું તે તમે મોકલી દીધો.
આના હેરાન કરો ને એટલે
એવું કર્યું. આ ખાવા જ નહીં હાલતા એ લાગે એવું.
એવું કરે.
એ બેરા ફટાફટ બનાવી ને મોડું થાય હ.
એ મોનથી વાત કર.
તાર ખબર નહીં પડતી.
અરે ભેરવો હોય તો ભેરવો જ કહું ને.
મેરો મોડામ
ભેરવ
ભેરવે નહીં, ભેરાવો ભણી ગયો.
ભેરવ બેટા ફટલીન બનાવી દો ભેરવ બેટા.
હા કાકા, ભાઈ તમારે ખાવા આવે ને લેટવા વીરા કરવાના ને.
ના માર તો નહીં ખાવાના.
આ ગોમત લેટવા લેટવા બધા કરી રહ્યા.
કયો બોલો લે?
હું જ નહીં બોલ્યો હો.
હ આજ બોલો.
આ સખુજી આબરૂ કઢાવે આપડી જોડે રહીને આબરૂ કઢાવો. ખાવું ખાવું બસ ભાડી ગયા આજે.
હું આવ્યો તારને બધા લેટવા લેટવા કરી રહ્યા. પછી આ શિયા લેટવા એ મને નહીં
બસ
કોણ કે આ
ખબર.
ભૂલ થઈ.
આ શકુજી કે હે ને?
હું નહીં કીધું, રવજીએ કીધું હ.
અલે રજી
કશું બોલ્યો નહીં.
આ રેદારો જે હે
કોશે રે.
બધા યાર આ બધા આ લેટવા જ લાગે મને તો.
રેદારો ખાઈ ખાઈ ફાલ્યો હ.
તો કે આજે આવ્યો ને તારનો બધા ખાવું ખાવું કરી રહ્યા.
સમજાય.
આ કૂતરોના લાડવા જ આ ખાઈ જવાના. હા
અલે ભાગવાનું કરો. આમ ભેરવો તો શી ખબર બારી મેં લેખું ચેનો લઈને મંડ્યો હ.
લે કરો કરો.
ના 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 ના,
એ ના ના,
આ હેડે અમે તો નહીં લેવી મજૂરી બજૂરી.
એટલે ગટુલાલ તું જાની યાર.
વાત કરે
એટલે તું
એટલે ગટુરા બેજે નહીં યાર, તો કન જઈ.
બેન બેસજો જો બેસો.
વાત
એટલે પણ પણ તીરાલો પડી જાય પેલા.
ના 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 બેન બેહો જો. નહીં પીવાનું તો બેસજો બેન સોના મોના.
એ હન ઓછું મગજ છે થોડું.
આ બધું ને બધું બગાડે છે, બધું એ કરી નાખશે.
આવા આવા કેટલા તમે ગામમાં?
એનો એક જ હ.
એક જ છે?
ઓહો, બીજું કોઈ નહીં.
કોને બેન બેહાડો ને એક બાજુ ખાવું ખાવું કરી દેવો.
લે લે ખાઈ લે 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 ખાઈ લે.
જો તો કોઈ તમે બે
અલ્યા એવું નહીં, તમે સમજતા.
કૂતરોનું તમે તો જોતા નહીં, લાડવા બનાવ્યા મેં કે કૂતરાના
આ રવજી અમારે વાહ
કે કૂતરાના લાડવા આયા, કૂતરાના લાડવા કે બનાવ્યા મેં.
હું
જેમનું તમને કીધા કેવા આયા હતા ને તાર ના મંડ્યા હ કે ચેન આવે કારીગર, ચેન આવે.
હા હવે અમારા બીજા ઓર્ડર હોય કોઈ ના હોય એમ નહીં.
એને મંડે રહેતા.
તમારે ખાલી તમારું જ હોય અમારે.
અરે અરે
એ પહા આયા.
અરે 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 નરી તીરાલો તીરાલો પાડી દીધી.
એ ડોહું કોણ યાર?
હે
મેં કીધું નહીં કે થોડું ઓછું હ.
લે હેડો ફટાફટ હેડો હેડો હેડો. આ ભાગવાન કરો હજો.
હવે હજુ.
એટલે પકડાવો કેવું કર્યો?
શાંતિ તો રાખો ગટુલાલ.
એટલે શાંતિ ના રાખવાની હોય, ખબર નહીં પડતી કેટલા વાગ્યા. એટલે બે બે હેડો હેડો ભાગવાન કરજો.
પણ હા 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 ગરમ લાગ થઈ ગયા.
એટલે ગરમ તો હોય. એટલે તને ચેલું કીધું ખોઈ ની ચાઈનો લઈ આય.
અરે આ હું તો ભૂલી જ ગયો વાતો ને વાતો.
લ્યો
અલે આવું ના બોલશો યાર રવજી તમે.
હું ખાધું તું?
ખાધે એમ તો ખાધી તું બટાકા શાક
હું ખાધું તું? એ તો એ ચમ યાદ હતા.
એ તો યાદ રહે જ ને.
ઊભો હતો એ.
હા જો હેડો ફટાફટ લઈને આવજો હજુ.
અરે ઈમની ચોરવા મની યાર જી તો લાવવા દે રેડિયો.
જી આવા આવા લાવા લાવા યાર.
કોણ લાવા?
એ લ્યો.
આપણ લાવવાનું હોય. લાય લાય લાય. ડાયરેક્ટ રેડિયો અમે તો પડ્ડી પાડાવા માપનું દો.
લાવો ને, તમને વેચતા નહીં આવડે કશું નહીં લાવો.
ઉભા ઉભા તમે અમારા કારીગર ના લો ગરવલા લા લો. માપનું રેજો.
હા માપનું માપનું.
બસ બસ બસ, આ તો બહુ રેડી દીધું તમે યાર.
બસ બસ.
એટલે ના તમારું ખબર હોય કારીગર મૂક તમે તો કરી દઈએ.
હા તો પેલું એ કરી દો.
એ કારીગર લાવ્યો નહીં અને તમે મદદ કરાવજો ને.
હા તો
પેલો કહો આ ભાઈ આ ડોહાન કહું.
એ ડોહા તો મદદ કરાવો બચારા હારા.
કર્યું જ ને પંદરસો રૂપિયા લે તો એ મજૂરી કરવાનું થયું.
તાન.
હા પણ અમે પછી ટાઈમ બહુ બગડે, તમારે આખી રાત જાગી રહેવું પડે મોડું થાય.
હવે એટલે જ ને મારા ટાઈમ બગડે એટલે.
અહીંયા અમારા મજૂરો બીજે જ હતા એટલે યાર અમારે પોતે આવવું પડ્યું.
પણ આ મહેનત કરવાની તો અમારે જ થઈ ને.
એ એટલું યાર વેચીને એટલે ઘર તો શેની નાખ્યું ને મજૂર નતો આવ્યો તો હું ગાય ગામાં બધું મોડું થતું એટલા માટે પેલી કરી નાખ્યું યાર.
અને આ ગોવાળે તમે તો ચેવો છે ને હોય યાર.
મેં કીધું તું પેલા મેં કે ગોળના ગોગડા બહુ હોય.
હા ફટાફટ કરો હેડો. ફટાફટ કરો હેડો, પારા મેળો. તો અમે અમારે ઘેર જવાનું આગું ઊંઘે ભેગા થઈએ.
એના હતા તો તો પડાય ખરા સાલકરો લઈને હું ડોલાવું.
ચોક્કસ.
આ તમારા રસ્તા કેવા હ?
અને આ પેલું મિક્સ તો કરો ને, એ મંડી પડે હો.
મિક્સ કરી મિક્સ. જો આ ચોક પર નહીં દેખાતું યાર.
બધું થઈ ગયું.
લે ગટુલાલ મિલજો.
આ તમારા રસ્તા તમારા સરપંચ ને નહીં બી લે કરતા
શી ખબર બધું મેલન છે પેલા ખાઈ રહ્યા જાય જોજે અસ્તર નહીં ખાલી.
સરપંચ હોય વાન જેવા હારા લાડવા ખાવું હોય સરપંચ જ્ઞાન તો ખાવું હતું કરવાનું.
એવું કરે.
લે ગટુલાલ મિલો.
આવડા આવડા બનાવવા તો મજા આવે.
લ્યો કટુલાલ મેલો.
એટલે માપના બનાવો તો કૂતરો એક એક તો રક્ત ભાવ માપનો બગાડ ના કરો કૂતરો.
ત્યાં કૂતરો બાપડો ખાય બાર મહિને ખાય એક વાર ખાય.
વાત સાચી તમારી.
પણ એમને એ ગોર બરોબર છે ને નહીં
ગટુલાલ
અરે મશીન જ લાવવાનું ભૂલી ગયો ઘર
મિલો મિલો.
ઉભા રહો, ઉભા
શેનવાનું.
લ્યો કટુલાલ મેલો.
રહો, ઉભા રહો. આ બાપજી, આ તો લાડવો બનાવ્યો, ખૂબ બનાવ્યો છે તમે.
પોકાતા ના યાર ઈકન. તમુ કમે માં લાડવા.
ને કોરું રહી
બાપજીએ ચરબુલો થયો.
હું તો દહીં જ બનાવ્યું.
ગયું એ યાર હજુ તો યાર.
એટલે આખું આટલું બધું ચોખ્ખું ઘી દેખાય.
આ જુઓ તો ખરા આ બાજુ યાર.
અલે યાર ભેરવા એવું કર્યું યાર.
આ પહેરવો છે કે કંટાળો અમાર તો.
કરો લ્યો.
દર વખતે એવું જ કરીએ ને.
ઓહો,
કરો લ્યો કરો લ્યો.
રેડો થોડું જી રેડો ના આવે તો થોડું જી રેડો કે ધીરે હોય થોડું બહુ ના રેતા બા,
ભેરા લાવ તો જબરો કરે હો. એ છોકરાને એવું ના કરે બાપરા ભેરવા.
થોડું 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 બસ ચોરી નાખો ચોરી નાખો બધું ચોરી દો, મિક્સ કરો બરોબર.
બસ બસ.
લે આ બધું કોરું કોરું ચેવો માલ લાયા હો તમે.
વાત સાચી હે.
અરે માલ લાયા ચીલો માલ લાયા ખૂટો એ ખરો એમાં.
એ જીએ બહુ એડે જ્યુ લાડવા ભાગી જાય.
આ માલ એવો લાયા તમે એવું કરીએ.
લે ગટુલાલ મિલો.
લ્યો કટુલાલ.
તે ક્યાં ઈવન અમારો
ચલો આવું લાયા યાર.
અમે તો કમ્પ્લીટ જ લાયા હતા બધી, તમે જે લખ્યા લીધી એ.
હોવ પણ લેટવા પેલા તમે ખાઈ ગયા લાગે ચાટી ગયા જિંદગી.
હા સાચી એ વાત કરી.
તમે બધા લેટવા હ.
ચટપટા
આ જી
અરે રવજી જી લેવા
થઈ ગયા હ.
જોશું પડ્યું એનો.
તમે જ હતા.
ચટ
રવજી એવન જેવું કરી જી લેવા જતા તે.
બીજું કોઈ નહીં બાપજી, ચટપટા થઈ ગયા હ. ગમે તો ચોક જાય ને.
હા તો હવાર હવે બનાવી દો. હવારે તો કૂતરો ખાશે તને ખબર પડશે.
હા આમ કરો તો પછી એવું જ થાય ને ભાઈ.
જય માતાજી મિત્રો, તો અમે કૂતરો માટે લાડવા બનાવી દીધા છે. તો અમે ઉત્તરાયણ આવે તો તમે પણ પૂન કરજો, ગાયો અને કૂતરો માટે જે પૂન થાય એ કરજો. જય માતાજી. અને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.